નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લાના તિલકવાડા મામલતદાર કચેરી ખાતે આધાર કેન્દ્ર ખાતે પ્રજાજનો ધર્મના ધક્કા ખાવા મજબૂર બન્યા છે. નર્મદા જિલ્લાના તિલકવાડા મામલતદાર કચેરી ખાતે આધાર અપડેટ કેન્દ્ર છે, જે એટલે તાલુકાના છેવાડાના વિસ્તારમાંથી પણ પ્રજાજનો આધાર અપડેટ અથવા નામ સુધારો કરવા માટે આવતા હોય છે. ખાસ કરીને ખેડૂતો જે ખેતી કામ મૂકીને પૈસા ખર્ચીને આધાર કાર્ડની કામગીરી કરવા માટે આવતા હોય છે, પરંતુ આધાર કેન્દ્રમાં જે કર્મચારી છે તે ગોકળ ગાયની ગતિએ કામગીરી કરી રહ્યા છે અને પ્રજાને બેસાડી રાખી ખોટી સલાહ આપી ગેરમાર્ગે દોરે છે અને લોકોને ખોટી રીતે ધર્મના ધક્કા ખાવા મજબૂર કરી રહ્યા છે. આ ઘટનાની વાત કરીએ તો તિલકવાડા તાલુકાના રાઠોડ સરફરાઝભાઈ જેઓ પોતાના બાળકના આધાર કાર્ડમાં નામ સુધારા માટે તિલકવાડા મામલતદાર કચેરીના આધાર અપડેટ કેન્દ્રમાં આવેલ, ત્યારે બાળકના જન્મપત્રકમાં જન્મ સ્થળ ડુમખલ હોય, ત્યારે આધાર અપડેટની કામગીરી કરતા ચંદ્રેશ નામના કર્મચારી દ્વારા આ જન્મસ્થળમાં ડુમખલની જગ્યા ઉપર રામપુરી લખાવીને લાવવા માટે જણાવી ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરી ખોટી રીતે ધક્કા ખવડાવવામાં આવ્યા હોવાની ઘટના સામે આવી છે. એટલે તાત્કાલિક ધોરણે આ કર્મચારીની બદલી કરવા અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
અમે તિલકવાડા આવ્યા હતા મામલતદાર કચેરીએ આધાર કાર્ડ બનાવવા માટે.
હા.
તો એ ડુમખલનું એડ્રેસ છે, તો એ રામપુરનું એડ્રેસ બનાવીને લાવો એવું ચેન્જ કરવા કહે છે અમને.
તમે આધાર કાર્ડમાં શું સુધારો કરવા માટે આવ્યા હતા અહીંયા?
અમે નામ સુધારવા માટે, એડ્રેસ ચેન્જ કરવા માટે.
હા, તો એ કર્મચારીએ શું કીધું તમને?
કે નગરપાલિકામાં જઈને એડ્રેસ ચેન્જ કરીને લાવો, પછી અમે આધાર કાર્ડ બનાવ ચાલો.
જન્મના દાખલામાં એડ્રેસ સુધારવાનું.
હા.
હું આજે તિલકવાડા આવ્યો હતો તો આ ભાઈ આવ્યા છે, તો એમનું જે જન્મ જન્મનો દાખલો છે છોકરાનો, એમનો જન્મ થયેલો છે ડુમખલમાં, અને આ લોકો અહીંયા મામલતદારવાળા એવું કહે છે કે તમે એમનું એડ્રેસ સુધારો. તો મારો જન્મ હમણાં તિલકવાડામાં થયેલો હતો, મને કોઈ ડેડિયાપાડાનું લખી આપશે? એટલે આવા ખોટા ધક્કા ખવારે છે લોકોને, અવારનવાર હેરાન કરે છે. મને જાણ થઈ એટલે હું મામલતદારમાં આવી અને પેલાને વાત કરી, તો હવે એ કહે છે કે સીધું નામ સુધારી લાવો, તો અને ખોટા લોકોને મિસ મિસગાઈડ કરે છે અને ખોટા રસ્તે ખોટા માર્ગદર્શન આપે છે, જેથી અમને પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ.
Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.